નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
નમસ્કાર મિત્રો મિત્રો આજે તારીખ ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ, વાર છે બુધવાર. ત્યારે આજની વિડીયોમાં વાત થશે ગુજરાતના બે પોઈન્ટ પંદર કરોડ ખેડૂતોને મળ્યા છે સોઇલ હેલ્થ કાર્ડ. ત્યારે આગળ વાત થશે ચૂંટણી હારી ગયા તો કેસરિયા કરી લીધા છે. આગળ વાત થશે બાવળા નગરપાલિકામાં સત્તા માટે ભાજપને ફટકો. આગળ વાત થશે ભચાઉ રાપર નગરપાલિકાની ભાજપે ઓગણપચાસ બેઠક જીતી છે. ત્યારે વાત થશે ચૂંટણી પરિણામ બાદ મારામારીની ઘટના સામે આવી છે. આગળ વાત થશે ભવ્ય જીત બદલ જનતાનો આભાર તેવું ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું છે. ત્યારે વાત થશે એક વોટની કિંમત શું છે તે છોટા ઉદેપુર નગરપાલિકાની ચૂંટણીએ સમજાવ્યું છે. ત્યારે વાત થશે મુખ્યમંત્રી પદની રેસમાં છ નામ સામે આવ્યા છે. આગળ વાત થશે ચૂંટણીના પરિણામોની મોમેન્ટો સામે આવી છે. ત્યારે વાત થશે હાર બાદ અમિત ચાવડાનું રટણ સામે આવ્યું છે. આગળ વાત થશે આ મહાકુંભ નથી, મૃત્યુ કુંભ છે તેવું મમતા બેનર્જીએ જણાવ્યું છે. ત્યારે વાત થશે દેવગઢ બારિયામાં ચૂંટણી પરિણામ બાદ મારામારીની ઘટના બની. ત્યારે આગળ વાત થશે સસ્પેન્ડેડ ઉમેદવાર અપક્ષમાંથી જીત્યા છે. ત્યારે વાત થશે ધારાસભ્ય હારી જતા સાંસદે ડાન્સથી જશ્ન મનાવ્યો હતો. વાત છે જૂનાગઢની. ત્યારે આગળ વાત થશે સંગમનું પાણી સ્નાન માટે યોગ્ય નથી તેવા સમાચાર સામે આવી રહ્યા છે. હવે મિત્રો સમાચારો વિસ્તારથી. મહાકુંભમાં લગભગ પંચાવન કરોડ ભક્તોએ સંગમમાં ડૂબકી લગાવી. કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે ગંગા અને યમુના નદીઓના પાણીની ગુણવત્તા અંગે એનજીટીને એક અહેવાલ આપ્યો છે. બંને નદીઓનું પાણી સ્નાન માટે યોગ્ય નથી. સંગમના કિનારે લેવામાં આવેલા નમૂનામાં એક મિલીમીટર પાણીમાં ફેકલ કેલિફોર્મ બેક્ટેરિયાની સંખ્યા સોને બદલે બે હજાર જોવા મળી. આ પાણીનો ઉપયોગ શુદ્ધિકરણ અને જીવાણુ નાશ ક્રિયા વિના કરી શકાતો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધારાસભ્ય હારી જતા સાંસદે ડાન્સથી જશ્ન મનાવ્યો. જૂનાગઢ નગરપાલિકાની ચૂંટણીમાં ધારાસભ્ય ચૂંટણી હારી જતા જીતનો જશ્ન ડાન્સ કરીને સાંસદે મનાવ્યો હતો. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામો જાહેર થયા તેમાં જૂનાગઢ ચોરવાડમાં ધારાસભ્ય વિમલ ચુડાસમાની હાર થઈ હતી. આથી સાંસદ રાજેશ ચુડાસમાએ જશ્ન મનાવ્યો અને ડાન્સ પણ કર્યો. વિમલ ચુડાસમાએ વોર્ડ નંબર આઠમાં હારી ગયા હતા. આ સાથે ચોરવાડ નગરપાલિકા પર ભાજપ સત્તામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સસ્પેન્ડ ઉમેદવાર અપક્ષમાંથી જીત્યા. રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના રિઝલ્ટ જાહેર થયા. સવારથી જ પરિણામો આવવા લાગ્યા હતા અને બદલાવો પણ જોવા મળ્યા હતા. ખાસ કે પાટણના ચાણસ્મા નગરપાલિકાના અપસેટ સર્જાયો હતો.
જેમાં ભાજપમાંથી સસ્પેન્ડ કરવામાં આવેલ પુરુષોત્તમભાઈએ અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી અને તેમનો વિજય થયો. તેમણે વોર્ડ નંબર પાંચમાંથી પોતાની ઉમેદવારી નોંધાવી હતી. તેઓ ચાણસ્મા શહેરના ઉપપ્રમુખ હતા. અપક્ષમાંથી ફોર્મ ભરતા વિજયી થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેવગઢ બારિયામાં ચૂંટણી પરિણામ બાદ મારામારીની ઘટના સામે આવી છે. દેવગઢ બારિયા નગરમાં ચૂંટણી પરિણામને લઈને બબાલ થઈ. દેવગઢ બારિયાના કાપડી વિસ્તારમાં થઈ હતી બબાલ. એક જ જૂથના બે જૂથ વચ્ચે માથાકૂટ થવા પામી હતી. ચૂંટણીનું પરિણામ જાહેર થતાં કેટલાક લોકોએ પથ્થર માર્યા. પથ્થરમારામાં ત્રણથી વધુ લોકોને ઈજા થઈ અને કાપડી વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરાઈ ગયું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ મહાકુંભ નથી, મૃત્યુકુંભ છે. પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જીએ મહાકુંભને લઈને વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. તાજેતરના અકસ્માતોનો ઉલ્લેખ કરીને તેમણે મહાકુંભને મૃત્યુનો કુંભ ગણાવ્યો છે. તેમણે કહ્યું છે કે સરકાર વીઆઈપી લોકોને ખાસ સુવિધા આપી રહી છે, પરંતુ ગરીબોને તેનાથી વંચિત રાખવામાં આવ્યા છે. મહાકુંભમાં ભાગદોડ, આગની ઘટનાઓ અને અન્ય અકસ્માતોમાં ઘણા લોકો મૃત્યુને ભેટ્યા છે. તો મિત્રો, તમે શું કહેશો? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાર બાદ અમિત ચાવડાનું રટણ સામે આવ્યું છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસની હાર થઈ ત્યારે તાજેતરમાં કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ પ્રતિક્રિયા આપી હતી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે ચૂંટણી પરિણામોની સમીક્ષા કરવામાં આવશે. વધુમાં તેઓએ જણાવ્યું કે આગામી દિવસોમાં બજેટ સત્ર મળવા જઈ રહ્યું છે, ત્યારે આ દરમિયાન વિપક્ષને બોલવાનો ચાન્સ આપે તેવી માગ કરવામાં આવી છે, જેમાં સરકાર પાસે વિવિધ માગ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણીના પરિણામોની મોમેન્ટ્સ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામોમાં લોરેન્સ બિશ્નોઈથી લઈને રૂપિયા ઉડાડવા સુધીના રંગો જોવા મળ્યા. જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમાએ ડાન્સ કર્યો. નવસારી વોર્ડ નંબર આઠના ઉમેદવાર શર્મિલા દેસાઈની જીત થતાં તેઓ ભાવુક થયા. જૂનાગઢના પૂર્વ મેયર ગિરીશ કોટેચાના દીકરાની હાર થઈ. કોંગ્રેસમાંથી ઊભા રહેલા મહિપતસિંહ બસિયાને પાર્થ કોટેચાને હરાવવાની પોતાની મનસા પૂરી થતાં ભાજપનો ખેસ ધારણ કર્યો અને મહીસાગરમાં જશ્ન જેવો માહોલ પણ જોવા મળ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રી પદની રેસમાં છ નામ સામે આવ્યા છે. ભાજપ પોતાના મંત્રી મુખ્યમંત્રીના નામથી લોકોને આશ્ચર્યચકિત કરવા આવ્યું છે. મુખ્યમંત્રી પદની રેસમાં છ ધારાસભ્યોના નામ સૌથી આગળ છે, જેમાં રવિન્દ્ર ઇન્દ્રરાજસિંહ, શિખા રાય, પ્રવેશ વર્મા, વિજેન્દ્ર ગુપ્તા, રાજકુમાર ભાટિયા અને જીતેન્દ્ર મહાજનનો સમાવેશ થાય છે. ઉપરાંત હવે દિલ્હીની ગાદી ઉપર કોણ બિરાજમાન થશે તે હાલ ઉપર તેની બધાની નજર ચાલી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક વોટની કિંમત શું છે તે છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીએ સમજાવ્યું છે. છોટાઉદેપુર નગરપાલિકા વોર્ડ નંબર પાંચમાં સમાજવાદી પાર્ટીના ઉમેદવાર મુફીસ શેખનો ફક્ત એક જ વોટથી વિજય થયો છે, ત્યારે સમર્થકોમાં ખુશીનો લહેર જોવા મળી હતી. છોટાઉદેપુર નગરપાલિકામાં કુલ સાત વોર્ડની અઠ્યાવીસ બેઠકો પર ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપના ભાગે આઠ, સમાજવાદી પાર્ટી છ, અને બહુજન સમાજવાદી પાર્ટીના ચાર તેમજ કોંગ્રેસના ખાતામાં એક અને અન્ય ખાતામાં નવ બેઠકો ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભવ્ય જીત બદલ જનતાનો આભાર, તેવું ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ભારતીય જનતા પાર્ટીની જીત બદલ નાગરિકોનો આભાર માન્યો છે. ભાજપા એટલે ભારતીય પરંપરાના શાશ્વત મૂલ્યોને જાળવીને જન જનને સ્પર્શતા સર્વાંગીકરણ વિકાસની ગેરંટી. તેઓએ જણાવ્યું છે કે ગુજરાતમાં પણ છેલ્લા અઢી દાયકાથી સુખ, શાંતિ, સમૃદ્ધિ અને રાજકીય સ્થિરતાનું એક અભૂતપૂર્વ વાતાવરણ સર્જાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી પરિણામ બાદ મારામારી. વાંકાનેર મહાનગરપાલિકાની ચૂંટણી પરિણામ બાદ ભાજપ અને આપના કાર્યકરો આમને સામને આવી ગયા. બંને વચ્ચે મારામારી થઈ હોવાના સમાચાર આવ્યા. વોર્ડ નંબર છના ભાજપના ઉમેદવાર તરફથી આપના ઉમેદવારની દુકાન સામે ફટાકડા ફોડતા મામલો બગડ્યો હતો અને મારામારી થઈ હતી. ફટાકડા ફોડવા બાબતે માથાકૂટ થતાં પોલીસ સ્થળ ઉપર પહોંચીને મામલો થાળે પાડ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભચાઉ રાપર નગરપાલિકાની ભાજપે ઓગણપચાસ બેઠકો જીતી છે. કચ્છ જિલ્લાના વાગડ વિસ્તારના ભચાઉ અને રાપર નગરપાલિકા ચૂંટણીમાં ભાજપનો વિજય થયો છે અને તાલુકા પંચાયતની ત્રણ બેઠક પર પણ ભગવો લહેરાયો છે. બે નગરપાલિકાની છપ્પન બેઠકો પૈકી ભચાઉની તમામ અઠ્યાવીસ બેઠક અને રાપર નગરપાલિકાની અઠ્યાવીસ બેઠક પૈકી એકવીસ બેઠક ભાજપે કબજે કરી છે, જ્યારે સાત બેઠક પર કોંગ્રેસ વિજેતા થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાવળા નગરપાલિકામાં સત્તા માટે ભાજપને ફટકો. ભાજપના ગઢ સમાન અમદાવાદના બાવળા નગરપાલિકામાં બહુમતી માટે ભાજપને ફટકો પડ્યો છે. આ બેઠક પર કોઈ પક્ષની બહુમતી મળી નથી, જેમાં કુલ અઠ્યાવીસ પૈકી ચૌદ બેઠકો ભાજપ પાસે અને જ્યારે કોંગ્રેસ પાસે તેર અને એક બેઠક બહુજન પાર્ટીના ફાળે આવી છે. આવા સંજોગોમાં બહુજન સમાજ પાર્ટી બાવળા નગરપાલિકામાં કિંગ મેકર બની શકે કે શું તે તમે જણાવશો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી હારી ગયા તો કેસરિયા કરી લીધા. જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર નવના કોંગ્રેસના હારેલા ઉમેદવારે હારનો પોટલો કોંગ્રેસ ઉપર ઢોળ્યો. કહ્યું કે કોંગ્રેસે ફંડ આપ્યું ન હતું. કોંગ્રેસના ઉમેદવારે ભાજપના જીતેલા ઉમેદવારને હાથે કેસરિયા કર્યા. આકાશ કટારાએ મહિપાલસિંહ બસિયાને ભાજપનો ખેસ પહેરાવ્યો. જીતનાર ભાજપના ઉમેદવાર આકાશ કટારા તેમના નાના ભાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના બે પોઈન્ટ પંદર કરોડ ખેડૂતોને મળ્યા છે soil health card. C M Bhupendrabhai પટેલના દ્રઢ નેતૃત્વ હેઠળ કૃષિ ક્ષેત્રે સતત પ્રગતિ કરી રહ્યું છે. ખેડૂતોની આવક વધારીને તેમને સશક્ત બનાવવા માટે તેમજ કૃષિ પાકોની ઉત્પાદકતા વધારવા માટે રાજ્ય સરકારે અનેક ખેડૂતલક્ષી યોજનાઓ અમલી બનાવી છે. સ્વસ્થ ધરા ખેત હરા ના મંત્ર સાથે લાગુ કરવામાં આવેલી સોઇલ હેલ્થ કાર્ડ યોજના હેઠળ આજ સુધીમાં ગુજરાતના બે પોઈન્ટ પંદર કરોડ ખેડૂતોને સોઇલ હેલ્થ કાર્ડ જારી કરવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.